કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. આ બંને ગીત છે, એ ગીત છે એ જ્યારે વરરાજો છે એ તોરણ આવે છે, એટલે કે એના માંડવી આવે છે, ત્યારે ગવાતા ગીત છે, તો જરૂર સાંભળજો. સીતાને તોરણ રામ પધાર્યા, સીતાને તોરણ રામ પધાર્યા, લેને પનોતી પેલું પોખણું, લેને પનોતી પેલું પોખણું. સીતાને તોરણ રામ પધાર્યા, લેને પનોતી પેલું પોખણું. પોખંતારે વરની આંખ ભરૂકે, આંખ લડીએ રતને જડી. પોખંતારે વરની ભ્રમર ફરકી, આંખ લડીએ રતને જડી. સીતાને તોરણ રામ પધાર્યા, લેને પનોતી પેલું પોખણું. રવાયે રે વરને પોખે પનોતા, રવાયે મહિડા સોહામણા, રવાયે મહિડા સોહામણા. સીતાને તોરણ રામ પધાર્યા, લેને પનોતી બીજું પોખણું. તો સરીએ રે વરને પોખે પનોતા, તો સરીએ ધોરીડા સોહામણા, તો સરીએ સોહામણા. સીતાને તોરણ રામ પધાર્યા, લેને પનોતી ત્રીજું પોખણું. પિંડીએ રે વરને પોખે પનોતા, પિંડીએ હાથ સોહામણા, પિંડીએ હાથ સોહામણા. સીતાને તોરણ રામ પધાર્યા, લેને પનોતી ચોથું પોખણું. પોખંતા રે વરની ભ્રમર ફરકી, આંખ લડીએ રતને જણી. તરા કે રે વરને પોખે પનોતા, તરા કે રેટિયો સોહામણો, તરા કે રેટિયો સોહામણો. સીતાને તોરણ રામ પધાર્યા, લેને પનોતી પેલું પોખણું. બોલો ઘનશ્યામ મહારાજની જય. હવે બીજું ગીત છે, એ સરસનું છે, તો જરૂર સાંભળજો. સુધરેલ સાસુજી આવ્યા પોખવારે, સુધરેલ સાસુજી આવ્યા પોખવારે, સુધરેલ સાસુનો છેડો ઝાલો રે ક્રિસભાઈ, સુધરેલ સાસુજી આવ્યા પોખવારે. ચેન આપે તો છેડો મેલજો રે, ચેન આપે તો છેડો મેલજો રે, સુધરેલ સાસુનો છેડો ઝાલો રે ક્રિસભાઈ, સુધરેલ સાસુજી આવ્યા પોખવારે, સુધરેલ સાસુજી આવ્યા પોખવારે.
સાસુનો છેડો ઝાલો રે ક્રિસ ભાઈ, સુધરેલ સાસુ.